Surat શહેરમાં aam aadmi party દ્વારા મોટા પ્રમાણમાં દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે એટલે વિરોધ પ્રદર્શન કર્યું. વડોદરાના ભાયલી વિસ્તારમાં રાતના સમયે સગીરા સાથે દુષ્કર્મની ઘટના અને દાહોદમાં બાળકીની હત્યાના કેસને લઈને આજે surat શહેરમાં aam aadmi party દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. aam aadmi party દ્વારા વિવિધ બેનરો સાથે કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરીને આવેદનપત્ર આપ્યું હતું. ભાયલી દુષ્કર્મ કેસ અને દાહોદમાં 5 વર્ષની બાળકીના દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યાને લઈને surat શહેરમાં aam aadmi party દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. કાળા વસ્ત્રો પહેરીને aam aadmi પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને રામધૂન બોલાવી હતી. ગૃહમંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરીને વિરોધ નોંધાવ્યો હતો અને કહ્યું હતું કે ગુજરાતમાં દિવસે ને દિવસે બાળકી સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે. બીજી તરફ પોલીસે વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. surat મનપાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે એક તરફ ગૃહ રાજ્યમંત્રી દ્વારા મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં આવે છે, તો બીજી તરફ વડોદરામાં ભાયલી વિસ્તારમાં દીકરી સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના બની છે. દાહોદમાં 5 વર્ષની બાળકીની હત્યા થઈ હતી. સુરેન્દ્રનગરમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થયું. મહિલાઓ અસુરક્ષિત ગુજરાતમાં છે અને દુષ્કર્મની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, છતાં કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. આજે અમે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરીને ઉગ્ર વિરોધ કરી રહ્યા છીએ. આ સાથે પોલીસની પરમિશન વગર ધરણા કરવામાં આવતા aam aadmi પાર્ટીના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે ખેંચીને તમામ aam aadmi પાર્ટીના કાર્યકર્તાઓની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આજના આ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે surat લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ વાઘાણી, પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડારી, કામરેજ તાલુકા પક્ષના વિપક્ષ નેતા જેડી કઠેરિયા, રિધમ સોલંકીની અટકાયત કરવામાં આવી હતી. મહિલાઓમાં શહેર મહિલા પ્રમુખ નીતાબેન પટેલ, વિપક્ષ નેતા પાયલ સાકરિયા, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટર શોભનાબેન કેવડિયા, કુંદનબેન કોટિયા, મનીષાબેન કુકડિયા, મોનાલી હિરપરા, સહ સંગઠન મંત્રી મુમતાઝ મુલતાની વગેરેની પણ પોલીસે અટકાયત કરી હતી. Bureau report, Daily India TV, Surat.
જી, પાયલ સાકરિયા, વિપક્ષ નેતા. આજે aam aadmi party મહિલા મોરચાની આગેવાનીમાં અમે લોકો હર્ષભાઈ સંઘવીનું રાજીનામાની માંગ સાથે કલેક્ટર કચેરીએ આવ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી અત્યારે ગુજરાતની અંદર મહિલાઓ ભીંકાઈ રહી છે, મહિલાઓ સાથે દુષ્કર્મ થઈ રહ્યા છે, મહિલાઓની છેડતી અત્યાચાર થઈ રહ્યા છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટી ચૂપ છે, એમના નેતાઓ ચૂપ છે, મહિલા મોરચો ચૂપ છે. જ્યારે બીજી બાજુ બીજા રાજ્યની અંદર આવી કોઈ ઘટના બને તો તમામ લોકો રોડ પર ઉતરી જતા હોય છે. જ્યારે ગુજરાતની અંદર લોકોએ એમને ખોબલે ને ખોબલે મત આપ્યા છે, એમની સરકાર વર્ષોથી બનાવી રહ્યા છે, છતાં પણ આજે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી. 2 દિવસ પહેલા વડોદરાની અંદર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવે છે, મહિલા સાથે દુષ્કર્મ થાય છે. વડોદરાની અંદર 5 વર્ષની બાળકીની હત્યા થાય છે. માંડવીની અંદર આચાર્ય દ્વારા દુષ્કર્મ અને છેડતીની ફરિયાદો નોંધાય છે. સુરેન્દ્રનગરમાં 5 વર્ષની બાળકીની સાથે રેપ થાય છે. તો આવી ઘટનાઓ અવારનવાર કન્ટિન્યુ બની રહી છે, છતાં પણ ભાજપવાળા અને હર્ષભાઈ સંઘવી તમામ લોકો ચૂપ છે. એક બાજુથી હર્ષભાઈ સંઘવી મોટા મોટા ફાંકા મારતા હોય કે સવારની પેલી સૂર્યની કિરણ નહીં દેખાડવા દઈએ, તો પછી આ બળાત્કારીઓ ઉપર કેમ કંઈ નિવેદન આપતા નથી, કેમ કંઈ બોલતા નથી, કેમ કહેતા નથી કે બળાત્કારીને સવારની પેલી સૂર્યની કિરણ નહીં જોવા દઈએ, એમને ફાંસી અપાવશું, એવું કેમ બોલતા નથી, કેમ મહિલાઓની વારે નથી આવતા? જો હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી હોય ને એમના રાજની અંદર મહિલાઓ સુરક્ષિત ના હોય, મહિલાઓની સુરક્ષા કરી શકતા ના હોય, તો એમને રાજીનામું આપી દેવું જોઈએ ને એની માંગ સાથે આજે અમે કલેક્ટર કચેરીએ ધરણા કરી રહ્યા છીએ.
હા, નીતાબેન પટેલ, surat શહેર મહિલા પ્રમુખ, aam aadmi party. કલેક્ટર કચેરી અમે લોકો છે ને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે વડોદરામાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે તેના બાબતે. તમે જોયું કે કલકત્તામાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું ત્યારે ભાજપના મહિલા મોરચા લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને મુખ્યમંત્રીને એવું કહેતા હતા કે તમે રાજીનામું આપો. જ્યારે સુરતમાં આવી ઘટનાઓ બને છે ત્યારે તમે જુઓ ભ્રષ્ટાચાર શું, ડ્રગ્સ મુદ્દે શું કે કંઈ બી કાંડ થાય છે તો તમને ખબર છે કે ભાજપના જ મળતિયાઓ કોઈને કોઈ એની અંદર સામેલ હોય છે. અને અત્યાર સુધી એવું કે એ છાવણી લેવામાં આવશે નહીં, છાવણી લેવામાં આવશે નહીં, પણ અત્યાર સુધી કોઈ બી ભાજપના હોદ્દેદાર કે કોઈ કાર્યકર્તા એની અંદર સામેલ છે એને કોઈ પણ સજા કરવામાં અત્યાર સુધીમાં નથી આવી. એ આખું ગુજરાત જાણે છે, પણ ગુજરાતમાં લોકો જાગૃત નથી એટલે આ તકલીફ પડે છે.